ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશન કાર્ડ ધારકો માટે ગુજરાત સરકાર દ્વારા અગત્યનો લાભ, અગત્યની યોજના હાલ ચાલુ કરી દેવામાં આવી છે. એમને મળશે 25,000 અને 1,20,000 રૂપિયાની સહાય રેશન કાર્ડ ધારકોને મળશે. તો કઈ યોજના અંતર્ગત મળશે, સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું, સૌથી પહેલી યોજના છે માનવ કલ્યાણ યોજના. તો હાલ આ યોજનાના ફોર્મ ભરવાના ચાલુ છે. તો માનવ કલ્યાણ યોજનાની અંદર માનવ કલ્યાણ યોજના હેઠળ ગુજરાતના આર્થિક નબળા વર્ગો લોકો છે, સહાનુભૂતિ થાય માટે ટ્રેડ વાઇઝ સાધનો, ઓજારો જે 25,000 સુધીના જે સાધનો છે એ મફત આપવામાં આવશે. જે પણ ઈચ્છુક ઉમેદવારો છે, અરજદારો છે, એ ઈ કુટીની વેબસાઇટ અંતર્ગત તમે અરજી કરી શકશો. 3/7/2024થી લઈને 31/8/2024 દરમિયાન તમે ઓનલાઈન અરજી કરી શકશો. તો જ્યારે પણ તમે અરજી કરો છો ત્યારે અસલ ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના છે. મિત્રો, આ યોજનાની અંદર 28 અલગ અલગ પ્રકારના જે ધંધાઓ છે એની અંદર અરજી કરવાની છે. પણ મિત્રો, આ વખતે 10 ધંધાદારીઓને જ અરજી માટે લાભ મળશે. તો જો તમે લાયક છો તો તમે ઓનલાઈન ચેક કરી શકો છો અને ઈ કુટીની વેબસાઇટ પર તમે ઓનલાઈન અરજી કરી શકો છો, જેથી તમને 25,000ના સાધનો પ્રોવાઈડ કરવામાં આવે, એ પણ મફત. તો મિત્રો, વધુમાં છે કે આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા ગુજરાત રાજ્ય ગાંધીનગર અમલિત વ્યક્તિગત લક્ષી યોજનાઓ જારી કરવામાં આવી છે. તો મિત્રો, આની અંદર છે કે આદિજાતિ વિકાસ વિભાગ ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા સંમલિત આદિજાતિ કુટુંબના સર્વાંગી વિકાસ માટે જુદી જુદી યોજનાઓ અમલમાં કરવામાં આવે છે, જે પૈકી 2024-25 માટે નીચે મુજબની યોજનાઓ એ અંતર્ગત તમે ઓનલાઈન અરજી મંગાવવામાં આવેલી છે. પહેલું છે કુંવરબાઈનું મામેરું, બીજી યોજના છે સાત ફેરા સમૂહ લગ્ન અને ત્રીજી યોજના છે વ્યક્તિગત ધોરણે આવાસ, એટલે કે વ્યક્તિગત ધોરણે તમારે ઘર બનાવવું હોય તો તમને સરકાર રેશન કાર્ડ ધારકોને 1,20,000ની સહાય પૂરી પાડવામાં આવે છે, જેથી તમે તમારું પોતાનું પાક્કું મકાન બનાવી શકો. અને મિત્રો, જેમને જર્જરિત મકાન છે, જે નવું બાંધકામ કરવાનું હોય તો પણ તમે આની અંદર અરજી કરી શકો છો. મિત્રો, આ હતી 1,20,000ની સહાય. અને મિત્રો, માનવ કલ્યાણ યોજનાની અંદર ખેડૂત એટલે કે રેશન કાર્ડ દીઠ 25,000ની સાધનો મફત આપવામાં આવશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.